<laughs> મહેમાન ભલે આયા, પેલા ઠેલા પેલા સોલ લ્યો.
આ તમારે જમાઈ નથી રોકાતા, વૈયા જશે. કા? એ કે નથી રોકાવું, કે માન માન કે આટો હોય કે બાજાન આવું છે. મેં કીધું મારે જાવું જ છે, કે તો હું તને મૂકી નહીં આવીશ કે. તો મેં કીધું જવા દો, તો પેલા લઈ લો, આપણે જાવ છોકરા લઈ લો, ફરવી.
હે થાય.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જવાનું છે અગિયારસ કરવા અને ઠેલાને એવું તો આપણે 2 દિવસથી અગાઉ જ પેક થઈ ગયું છે. અને અત્યારે સરસ મજાના નાહી ધોઈને એમ કહેવાય કે તૈયાર થઈ જશે અને હવે જવાનું છે પિયર. માથાકૂટ કરીને આપણે પિયર જવાનું છે નહીં? અંજય શિવાની સાયકલમાં બિહારવા મળ્યા.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે હાહરિયામાં. કા
હા, હરિયામાં. અને
તારે આવવું હોય તો આય, નકર આઈને રે, હું ને બાપ દીકરી બે જાય.
તમે શિવાની જતા રહ્યો એમ?
આવો.
શિવાની મારા વિના નો રહે ને, પણ નહીં શિવાની.
એ તો રે થાય કા.
શિવાનીને પણ સરસ મજાને તૈયાર કરી દીધી છે, પણ એને થોડાક ફંદ હતા, કેમ કે આજ નીંદર નથી થઈ ને પૂરી, એટલે હુઈ જવું તું, એટલે સાયકલ.
ક્યાં સરસ મજાની જૂના કપડા પહેરાવી દીધા માણસ, નવા નવા નો પહેરાવી દીધી.
એ શિવાની નવા છે, છોકરાને તો હાલે જ છે, એ ઘડીક વારમાં ખરાબ કરી નાખે એટલે એને હાલે.
હે છોકરાને હાલે, છોકરાને હાલે જૂના કપડા.
અને મેં સરસ મજાની નવી સાડી પહેરી છે આજે અને આપણે જવાનું છે પિયર, એટલે બહુ જ હરખ છે એટલે. અને હવે શિવાનીને છે ને બહુ નીંદર ચડી છે, પણ એ વાટમાં ગાડીમાં હુઈ જ જશે.
અગિયારસ તો બાજી બાજી જ કરવા જાય હો.
ખોટું બોલે છે એ તો તમને બધાને અમે અગાઉ આગના બ્લોગમાં જણાવી જ દીધું છે કે કેમ કેમ હતું બધું. તો અત્યારે આપણે શાંતિથી હવે અગિયારસ કરવા અમે ત્રણેય જ આવી છીએ.
હા નહીં હો, બાજી બાજી જ જાય.
વાથી વાથી નથી જાતી, કેમ કરે છે મને વાથી વાથી જાય છે.
જરાય એમાં મારું હાલતું જ નથી કઈ પરાણે રાત નહીં.
હે શિવાની, તાર પપ્પા એમ કે છે કઈ હાલતું નથી મારું, એમ કે છે.
હા બેટા,
હાલ જ છે, તમે આ પાડા વિના કઈ તૈયાર થતી શું?
એવું છે.
હા સમજો, એને આવું છે તમારી પાસે.
હા, ઓહો, આપણે ગાડીમાં બેઠા છીએ, ગાડીમાં.
હાલો હવે મોટી ગાડી લઈને હાલતા થાય.
હા હા હા, બાને જ પૂછો કેમ જાય મામાને ઘરે, એમ બાને જ પૂછો.
જાઓ બાપા જાઓ, બાન પૂછી લે, બાન પૂછી લે, બાય બાય કહી દે બાય.
હાલો હાલો
હાલો,
લે બા બેઠા એટલે નકર તો જવાનું જ હોય.
ઊભા હોત તો તમારે પાસે આવત.
હાલો હાલો મારો દીકરો, હાલો.
હું શિવાની કે હું જામ જતાની માની
હાલ હા તો હાલ
હા હા હા.
એટલે હું બે જાઉં, બસ હું બે જાઉં. હવે કોણ ઊભું
તો
લ્યો
છે?
હવે કોણ ઊભું છે?
હવે કોણ ઊભું છે? હવે તાર
તો આવે સમજો.
હાલો બાને કઈ, હાલો મામાને ઘરે હાલો કઈ.
હાલો મામાને ઘરે જવું છે કે શિવાની બાય બાય કે બાય બાય રામ રામ હો કે
રામ રામ કહીજો તે બધાય. હા,
હા હા,
શિવાની અત્યારે જ કરવા મામાને બધાને એમ કે છે કહીશ ને તું તું કહીશ
રામ રામ કહીજો તાર બાર બધાય. વા મામા ઘરે જાવશે હે, અહીંયા હતા 11 આવે છે.
અહીંયા અગિયારસ આવે કાબા.
હા હા,
અત્યારે તો બધી આવતી હોય નહીં શિવાની. હવે જાય મામાને ઘરે નહીં. હું આમ તો કરે.
લે લે લે.
હાલ હવે તું હાલ.
હાલો તે ઝાપા બાપા ખોલો હવે.
નહીં શિવાની, જાઓ ખોલી રાખો.
આવું છે તમારે?
આવવાનું તો હોય ને.
નકર હાલે આવજો.
અશ્કેલી હંથત પેલા જ આવી છે અગિયારસ કરવા આપણે.
વાડીએ કોઈ નહીં ગયું કે.
હા, હજી કોઈ ગયું નથી, આપણે સેવી પેલા. નકર તો અમે હું શિવાની ને બધા અમે અહીંયા જ હોવી. નહીં શિવાની, કમોડા મોડા જવાનું થાય અમારે, તહેવાર વયો જાય પછી.
અહીંયા તમે બધા અહીંયા હોય અને તમને બધાને ખબર તો છે કે આપણે છે બાઈ માથા ભાઈ, એટલે પરાણે બાજી.
ઓહો, માથા ભારે કાંઈ નથી, નકર તો છેલ્લા જ હોવી, અશ્કેલ જ પેલા જ આવી છે.
આજકાલ જ પેલા છે.
હા, અગિયારસ જ તે.
હાલો સુંદરી બુંદરી વટાડજો.
હા, અને પછી ગાડીમાં બે જ આવી અને એને છે નીંદર આવી, ગાડી બેન તરત હુઈ જવાની છે શિવાની. અને હવે આપણે પીપળિયા જઈને જ મળશું નહીં શિવાની?
હાલો તે પીપળિયા પૂગી ગયા છે. હા શિવાની બેન,
શિવાની બેન અહીંયા આવ્યા ને તો નીંદર એ સરસ મજાની ઉડી ગઈ છે, પણ ફળીમાં તો બધા છોકરા ગાવ રણકો, ફળીમાં તો બધા મારા ભત્રીજા જ દેખાય છે.
જો જર્સી ગાવું રણકવા મળી છે.
તો હવે મારા મમ્મી પપ્પાને મળશું ને એની સાથે આપણે થોડોક નાનકડો એવો Prank કરશું. એટલે આપણે તો અગાઉ વિડીયોમાં તમને જણાવ્યું હતું. હવે મને અહીંયા દાંત ન આવે તો નહીં.
<laughs>
હાલો, શિવાનીને લઈને જઈશું ને મારા મમ્મી પપ્પાને મળશું ને પછી આપણે એને એમ હેલો,
હા જા માલ્યા વાલ્યા બોલશે.
એટલે મહેમાન તો તડકા ને
<laughs> મહેમાન ભલે આયા, પેલા ઠેલા પેલા સોળ લ્યો.
આ તમારા જમાઈ નથી રોકાતા, વૈયા જશે. એમ કે નથી રોકાવું કે માન માન કે આટો હોય કે બાધાન આવું છે. મેં કીધું મારે જાવું જ છે કે તો હું તને મૂકી નહીં આવીશ કે. તો મેં કીધું જવા દો,
હે
થાય.
તો પેલા લઈ લો, આપણે જાવ છોકરા લઈ લો, ફરવિયા જાય.
હાલો હાલો ભાઈ, મોડું થાય છે.
અરે મો
ઈયન શિવાની નો પડ્યો
<laughs>
તો તમે જવા દો તો એમ બધા દેવા
મારે કાંઈ જવા નથી દેવા.
પણ નો રે તું મારી હારે કેવો બાત હશે માય ગયા ભલે તમારે શું કામ છે?
હું લેવા બાજુ, હું લેવા બાજુ
માન આટો નથી લાગે.
તમારે છોડીને વહેલું આવું હતું એટલે.
કે મારી વાર હતી કે અને કે તોય જાવું છે કે મેં કીધું કે હું મૂકીને વયો જઈશ. તો મેં ભલે ને વયો જાય, હું શિવાની રોકાશ, હું શિવાની બે રોકાશું, તમે જવા દો.
રોકાવ તમે બે હતા, રોકાવું એટલે દી.
આ તો નહીં માને કે તો માગીને નહીં આવા ભાઈ, તમે કોઈ માન્યા જ નહીં, પણ તમને બધા દાંત જ આવે, ખબર જ પડી જાય કે બાજી નહીં થાય. એમ માની ગયા તા એ બાજી ના આવે.
પણ તમે દાંત કરતા હતા. આજે ના માનવી જ ને.
હું કહેતી હતી મને અહીં દાંત જ આવી જશે એમ થતું તું મને.
લાવ મારા દીકરા નામ લઈને વઈ જાવ સાંજે.
તમારો કઈ Prank સક્સેસફુલ નતો જાય, મને ખબર જ હતી.
સક્સેસફુલ ન જાય કેમ કે દાંત જ આવી જાય એમ ખબર હતી. તમે એમ સ્માઈલ પોતે સ્માઈલ આપે, હું સ્માઈલ આપું, પછી ક્યાંથી માને?
તો તમે રોવા મીડ્યા હો તો માની
હા તો માન્યું દાદા.
તો માની જાય. પછી રિંકલ હાસુકલા રોવા મળી તો આવું જ હશે કાક એમ.
લે શિવાની પેલા પાણી પાણી પાવ.
હાલો, મારા પપ્પા બધા ક્યાં જા?
હે રામ, આ કઈ બાજુ ગાડી ફેટાવી? કાસ ખોલ્યા તો જઈ આવો લ્યો. એ રામ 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 નથી કરતા. આ કાક શર્ટ બર્ટ પહેરો કે બફારો થાય એવું છે?
બપારો.
એ જેન્સી
હા થઈ ગયો, જાગ્યા જ લાગે. એ રામ, આમ તો જો જસ્તન બસ્તન જઈ આયા લાગે સમજો.
ઓલો નથી દેતો. આમ જો, આ કેમ આવો થઈ ગયો છે? હવે આમ તો મોટું લાગે.
તાર જેવો કાળો પડી ગયો કા?
તેડવાની છે.
આને ધોળો કરી દેવો પડશે.
હા.
રામ રામ કરો એમ કે શિવાની, બીજાને બગાડે.
એ શિવાની, શિવાની, હાલો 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 હાલો.
શિવાની રામ રામ કર. દાદા રામ રામ કર. યા છોકરા રમે છે ને એને તમે જો.
એવું દળિયું ફાળાઈ ગયા.
કાકાને ઘરે આવતા રહેશે હવે બધાને મળવા, પણ કોઈ દેખાતું નથી ઘરે. આ ભગવાન ભગવાન બધા અગિયારસ કરવા વૈયા ગયા છે. શું કાકી બધા ફાકી જા. અમે અગિયારસ કરવા આવ્યા, મારા ભાભી ને એ અગિયારસ કરવા જતા રહ્યા છે. થોડા ઘણા હોય લે બાબા છે કા
હાય હાલો, મેં હાથ તો કર્યો, મેં હાલ આયા એમ કે આય હું લેવા આવી?
શિવાની જાગી ને પાણી પાણી પાયું ને એવું બધું કર્યું. મમ કરાવ્યો તારે તડકો ન લાગ્યો ને વરસાદ આવી જાય તો એટલે એમ હબ એમ વરસાદ નહીં.
તને તડકો ન લાગ્યો? ભલે ને વરસાદ આવે, પૂરમાં તણાઈ જાય, પૂરમાં તણા જાવ
પૂરમાં તને જાવ દીકરા એમ કે છે, એમ બા એમ કે છે.
તણા જાવ. મેં આ હું સાથ કર્યો ને હાલો આ એમ નથી. ક્યાં જાવ?
રાહુલ હું શરબત બનાવવા માંડ્યો? રાહુલ શરબત બનાવવા માંડ્યો. શરબત પી નાખ્યું તને.
શું છે?
શરબત બને છે.
વાહ ભાઈ વાહ, આવા જોયું હાળા. હા, હું
ઈ સી ખબર, મને થોડી ખબર હોય.
આહા, તો
હમણાં મારે બોનાવે એટલે પૂછજો કે શું કહેવાય એમ.
અને
એની કોઈ દી નથી પાડ્યું એટલે પૂછજો.
અય અય આ તો
હા
આ તાર ભાઈલો કાક કરે તો
શું બનાવે છે ઈ? લે ઈ શું કરશો તો? આમ જો ખાણી વાહ ભાઈ વાહ, આ શું કહેવાય?
મને એ નથી ખબર.
ત્યાં ઓલી છે શું કહેવાય વઘાણી હમણાં કહી દે. ઓલી વરિયાળી, વરિયાળી વાટવાનું છે આવું એમ ને?
હા,
વરિયાળી વાટી પછી શરબત ખાણી કહેવાય એમ.
શું કહેવાય? જો મારા બેન ની નથી ખબર આને શું કહેવાય.
શું કહેવાય
ખાવણી તો ઓલી કહેવાય, આપણે મરસું ખાવાનું ને એને ખાવણી કહેવાય.
આનું? શું
આને કાંઈક બીજું કાંઈક કહેવાતું હોય.
આ થારું હો, સરસ મજાનું છે. આમ જો મોરસ આમાં નાખી દીધી, મોરસ વગાડ નાખી, શરબત પાણી પી નાખી. રાહુલભાઈ બનાવશે શરબત નહીં રાહુલ? વરિયાળી આમ વાટી હશે, વરિયાળીનું શરબત પીવાનું આપણે. રાહુલભાઈ શરબત બનાવીને આવી ગયા.
હાલે રૂમાલ નહીં કે થોડી એક શું થાય, બે લેવાય.
કાચનો ગ્લાસ દીધો જોઈએ ને.
કળશો ભરી નવાય ગલા છે, શું થાય?
હા
હા, ઈ જ આવજે થઈ
ઈ બે કલાક કેમ અધૂરા ઈ તાર પીવાનું.
શામ્પુ ની હાલે આવે.
પપ્પા છણાવ આવ્યા હતા એટલે એને જ બધું જોયેલું જ હોય. મારે બધું નવીન નવીન છે. નહીં શિવાની જો આ તાર મામાનું મકાન થઈ જશે પછી તો આ લગીન તો ઓસરી જ આવશે. કેટલી મોટી ઓસરી થશે. ઓસરી બહાર લાગે છે મોટી આમ. ચાર મકાન છે અને આ બાજુ એક બારણું મૂક્યું છે એમને. આ બાજુથી પવન આવે. હાલો કેવા સરસ મજાના જો મારા મમ્મી પપ્પાને એના મકાન હજી તો ખાલી ઇન્ટર સુધી પહોંચ્યા છે, ઇન્ટર માળિયા ભરવાના છે. અને આ બાજુ જોઈ હવે આ રૂમમાં બધા રૂમમાં એક એક બારી મૂકી, એક એક બારી ને આ શું કહેવાય આ બાજુનો કબાટ,
હમ.
કબાટ કબાટ
કબાટ મૂક્યો છે એમને. કબાટ હજી કાંઈક થેલા પડ્યા છે ને આ બાજુ નાની બારી મૂકી દીધી સોતર.
અહીં તો મોટો બાબા.
પવન જ આવે બધી બાજુથી નહીં શિવાય? જા તાર મામા પાસે જાવ તો જા.
કોઈ પાસે જાવું નહીં. ઓળખવા મળે, ઓળખતા ન હોય તો કેવા બધા પાસે જાત. હાલો હાલો, આમ બહાર આટો મારો દે. હાલો બીજી બાજુ હાલો, રહેવું નથી. અને આમાં હેમી રસોડા આવશે.
હા, ઓ તો શનિવાર.
રસોડાનું કામ તો બાકી લાગે છે હજી તો, અધૂરું છે. રસોડાનું કામ બાકી છે ને થોડું ઘણું.
એમાં લાંબુ નથી આવતું તો હું તો કઈ બાર હાથ ના પાણી.
પાણી બહાર ને રસોડામાં ને એમાં મૂકવાનું એવું બધું કામ બાકી છે. અને અમારે શિવાની બેનને નકરા તોફાન જ કરવું, ગમે તેડે જાવું નહીં. તો નવા મકાન બાજુ આપણે સરસ મજાના બેઠા અને શિવાનીને પણ એના મામા તેડીને રખડાવે છે. જો તેડીને ટીપણામાં પાણી દેખાડે છે. અને આપણે થોડો ઘણો એમ કહેવાય કે મારા મમ્મીને એની સાથે Prank કર્યો હતો, પણ મને પણ દાંત આવવા મળે તો સ્માઇલ મારા મોઢામાં ક્યાંય હમાતી નથી. પણ પછી તો એને છે ને વિડીયો ચાલુ હતો ત્યારે કંઈ ન બોલ્યા. એને મનમાં એમ તો ખડીક તો એમ તો થઈ ગયું હતું કે આ રિંકલ કંઈ હાસુ નહીં હોય ને. પછી પાછા મને કહેવા મળ્યા, વિડીયો બંધ કરી દીધું ને પછી કહેવા મળ્યા કે તું હાસુ કે મને થોડીક એમ થઈ ગયું કે તમે હાસુકલા બાંધીને આવ્યા છો, કે હું બેના મોઢા હું જોતો કે મને હાસુકલા એવું કે લાગવા માંડ્યું. મેં કીધું ના ના, એવું કાંઈ નહોતું, ખાલી તમારે યારે Prank કરવો તો. મેં કીધું તમે શું કહો છો એમ, એટલે ખાલી હાવભાવ એને એક્સપિરિયન્સ આપણે જોવાતા ખાલી. તો બસ હવે આપણા મમ્મી પપ્પાની એની સાથે બહુ જ મજા આવી ગઈ અને બહુ જ આનંદ માણી. અને શિવાની બેન એના મામા બધે રખડાવા રાખે ને શિવાની, એટલે શિવાનીને એવું મામાને ઘરે આવીને બધું નવું નવું લાગે ને તો એને બહુ જ મજા આવે છે અને આનંદ આવે છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવા રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.